એ હતો કે જે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં જે શિક્ષણ માફિયાઓ છે જે સેલ્ફાઈ ના શિક્ષણ માફિયાઓ છે જે વિદ્યાર્થીઓ અને વાલીઓને બેફામ લૂંટી રહ્યા હતા તેના ઉપર અંકુશ લાવવા માટે થઈ અને આ બે હજાર સત્તર માં ફી રેગ્યુલેશન કમિટી કાયદો લેવામાં આવ્યો હતો અને આ કાયદામાં એક ફી ના જે સ્લેબ નક્કી કરવામાં આવ્યા હતા સત્તર હજાર પચીસ હજાર ને ત્રીસ હજાર આ સ્લેબ એ પોતાની સ્કૂલોની ફેસિલિટી અને સ્કૂલોએ આપવામાં આવતું એજ્યુકેશન આધાર ઉપર તેની ફી નક્કી એ ફી રેગ્યુલેશન કમિટીને કરવાની હોતી હોય છે આ ત્રણ ઝોનમાં કરવામાં આવી હતી અને સૌરાષ્ટ્ર ઝોનની એ ફી રેગ્યુલેશન્સ કમિટી આપણા રાજકોટમાં એની સ્થાપના થઈ હતી અને રાજકોટમાંથી આખી સમગ્ર સૌરાષ્ટ્રની સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોની ફી નક્કી કરવામાં આવતી હોય છે ત્યારે સ્પષ્ટ અમારો એક આક્ષેપ છે સરકાર ઉપર કે સરકારે એક કમિટીમાં એક સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશનનો મેમ્બર એ ફી નક્કી કરવામાં એને કમિટી મેમ્બર રાખવામાં આવ્યો હતો અમારું એવું કહેવાનું છે કે આ કમિટી મેમ્બર હસ્તક છેલ્લા 5 થી 7 વર્ષમાં

છતા રાજકોટની અને સૌરાષ્ટ્રની ઘણી સ્કૂલો એવી છે કે પોતાની રીતે ફી વધારો કરી અને વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂટવાનું ચાલુ કરી દીધું છે ત્યારે આવનારા દિવસોમાં ગુજરાત એને સુઆઈ અને રાજકોટ એને સુઆઈ દ્વારા જે આ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે કે જે બેફામ વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટે છે અમે સ્કૂલે જાસું તેની માળખાકીય જે પ્રાથમિક સુખ સુવિધાઓ છે એની માહિતી મેળવશું અને જો ફી રેગ્યુલેશન્સ કમિટી દ્વારા નક્કી કરાયેલી જૂની ફી હજી નવી ફી દરખાસ્ત મંજૂર નથી કરવામાં આવી અને જો એ ફી વધારી લેતી હશે તો આવનારા દિવસોમાં સ્કૂલે સ્કૂલે જઈ અને એને સિવાય બોલ કરી અને આંદોલન કરીને વાલીઓને પણ હું આ મુદ્દામાં અપીલ કરું છું વાલી મંડળ ના જે સાથીઓ છે એને પણ કહેવા માંગુ છું કે તમે આવો આપણે સૌ સાથે મળીને રાજકોટના વાલીઓને લૂંટવાનું

તો એફઆરસી ની ચેરમેન ની નિયુક્તિ જો સરકાર બબે વર્ષ કરી નો આપતી હોય તો એ એફઆરસી રદ કરી નાખે અને સરકાર ડાયરેક્ટ ફી નક્કી કરે જેમ અમારા પ્રમુખ એ વાત કરી કે કાયદો પસાર થયો તો ફીની નીતિ નક્કી થઈ હતી તો એ નીતિ અમલમાં મૂકે ખાસ કરીને શાળા સંચાલકો પાસે રમત ગમતના ના ભેદાન નથી લાયકાત ધરાવતા શિક્ષકો નથી અને જે શિક્ષકો છે એનું પણ પાંચ દસ માં ક્યાંક ને ક્યાંક આ સમયમાં શોષણ થાય આ શોષણ પણ બંધ થવું જોઈએ

એને વિદ્યાર્થીનું ઇન્ટેક કેટલો છે અને માત્ર ડીઓ ને તો આમ સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલ એસોસિએશન યુ એ ડીઓ ને તો કઈ ગણતા જ નથી એટલે આમાં માત્ર ને માત્ર કલેક્ટર વ્યક્તિગત રસ લે અમે કલેક્ટર પાસે પણ જાવ અને આમ તમામ સ્કૂલો ને જે વાલીઓને લૂટી રહી છે બે પામ મનગઢત ફી લઈ રહી છે એ ફી મુજબ એ યોગ્ય વસ્તુ આપી નથી શકતા વિદ્યાર્થીને જ્યારે આવનારા દિવસોમાં એને સુવાય આંદોલનના ના માર્ગે અને તમામ સ્કૂલ ને વ્યક્તિગત તમામ સ્કૂલે જઈને એની મારખાકીય તપાસ કરીને એની યોગ્ય ફી ઓ લઈ આપશે અને જો કોઈ વધારે લીધી છે તો એની ઉપર આક્રમક ને આક્રમક આંદોલન કરવામાં આવશે અને પ્રજાને જાગૃત કરીને હું વાલીઓને કહું વાલીઓ આવો અને આ ફી માફીઓ વિરુદ્ધ લડત માં અમારી સાથે